વાહ વાહ વાહ, લગન ને તમારા 15 વર્ષ પૂરા થયા. Happy anniversary Kaliya, happy anniversary Reshma ભાભી.
Thank you, thank you જડખા.
તો હવે તે હજી 15 વર્ષ પૂરા કર્યા લગ્નના, ખુશ હાલ ને એને મોજમાં, બરોબર? તો હવે લગ્ન એટલે હું ઈ મને સમજાય હાલ.
मैं नहीं दिखाऊंगा।
જો લગન છે ને એક મસ્તીનું જંગલ છે કે જ્યાં બહાદુર સિંહ હોય ને, બહાદુર સિંહ, એનો શિકાર ગધેડિયું કરી જાય છે. લગન એટલે એ સાંભળો છો, તમને કહું, ન્યાથી લઈને, એ સાંભળો છો કે બેરા થઈ ગયા છો, ન્યા સુધીની સફર.
हम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है दिल गार्डन।
લગન એટલે જાનું તમારા જેવું દુનિયામાં કોઈ નથી, ન્યાથી લઈને હવે તમારા જેવા 17 જોયા જાવ ને, ન્યા સુધીની સફર.
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही होता है।
લગન એટલે તમે ક્યાં ગયા તા હે દીકુ, ન્યાથી લઈને અટાણ સુધી ક્યાં મરી ગયા તા, ન્યા સુધીની સફર.
वाह क्या एक्टिंग कर रहा है।
લગન એટલે જાનું મારા નસીબ કેવા સારા હશે કે તમે મને મળ્યા હે આખી જિંદગી માટે, 7 જન્મ માટે. ન્યાથી લઈને મારા જ કિસ્મત હારા નહીં હોય કે બાપ તમારા જેવો ભટકાણો, ન્યા સુધીની સફર. અને જો તને હાવ ટૂંકમાં કહું ને તો લગ્ન થઈ ગયેલાની જિંદગી છે ને એ કાશ્મીર જેવી છે. કાશ્મીર નામ તું જો ને તો તને મજા આવે, રખડવા જવાની મન થાય. એટલે એ કાશ્મીર જેવી આમ મસ્તીની જિંદગી છે, પણ આતંક એટલો જ છે એમાં એમ.